નમસ્કાર ખેડૂત મિત્રો, શું તમે જાણો છો કે તમારી નજદીક યાર્ડ ઊંઝા માર્કેટિંગ યાર્ડની અંદર આજે જીરુના ભાવ સાથે જ વરિયાળીના ભાવમાં શું થયું, બજાર કેટલું વધ્યું? તો આજે તારીખ ત્રેવીસ એક બે હજાર પચીસને વાર છે ગુરુવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોતા પહેલા ખાસ કરીને ચેનલમાં નવા હોય અને દરરોજે દરરોજના તાજા તાજા ઊંઝા માર્કેટ યાર્ડ જીરું, ડુંગળી કે અન્ય કોઈ પણ પાકના બજાર ભાવ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો ચાલો જાણી લઈએ આજના ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ, જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. જીરું નીચામાં ત્રણ હજાર છસો પચાસથી ઊંચામાં ચાર હજાર નવસો ને એકત્રીસ રૂપિયા. રાયડો નીચામાં અગિયારસો અગિયારથી અગિયારસો ને સુડતાલીસ રૂપિયા. સુવા નીચામાં એક હજાર દસથી ઊંચામાં સોળસો ને નેવું રૂપિયા. ઈસબગુલ નીચામાં ઓગણીસો પચાસથી ઊંચામાં અઠ્ઠાવીસો ને અગિયાર રૂપિયા. અજમો નીચામાં તેરસો બેતાલીસથી સત્યાવીસો ને ત્રીસ રૂપિયા ઊંચા. વરિયાળી નીચામાં એક હજારથી ઊંચામાં પાંચ હજાર સાતસો ને પચાસ. તલ સફેદ નીચામાં અઢારસો પચાસથી ઊંચામાં ત્રેવીસો ને બાવીસ રૂપિયા સુધીના ભાવ બોલાતા હતા. તો બસ આજના ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવમાં આટલું જ.